નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રેવન્યુ તલાટીની મેન્સ એક્ઝામ માટેના કોલ લેટર આવી ગયા છે વેબસાઇટ પર, તો એ તમે ડાઉનલોડ કરી શકો છો. વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણા 1000 સબસ્ક્રાઈબર જલ્દીથી કમ્પ્લીટ થઈ જાય. તો રેવન્યુ તલાટીના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે ઓજસની વેબસાઇટ ઓપન કરવાની છે. ઓજસ વેબસાઇટ ઓપન કરીને આ કોલ લેટર પ્રેફરન્સનું ટેબ છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે હવે મેન્સ એક્ઝામ છે એટલે secondary mains exam call letter પર ક્લિક કરવાનું છે. ત્યાં સિલેક્ટ જોબ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને બીજા નંબર ઉપર ઓપ્શન જોવા મળશે, રેવેન્યુ તલાટી ક્લાસ 3 મેન્સ એક્ઝામ, તો એને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારું ફોર્મ ભરતી વખતે જે કન્ફર્મેશન નંબર હતા એ કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ એન્ટર કરી આ કેપ્ચા કોડ નીચે એન્ટર કરવાના છે. ત્યારબાદ અહીંયા ઓકે બટન પર ક્લિક કરવાનું છે એટલે તમારું કોલ લેટર આવી જશે. કોલ લેટર ઓપન થઈ જાય એટલે આ ત્રણ બટન જે દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કર્યા પછી તમારે શેરનું બટન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. શેર ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે પ્રિન્ટ બટન જોવા મળશે. તમને જો કદાચ અલગ મોબાઈલમાં કદાચ અલગ રીતે જોવા મળે તો હવે નીચે સ્ક્રોલ કરશો એટલે બટન જોવા મળશે ગમે ત્યાં આવી રીતે પ્રિન્ટનું. એના પ્રિન્ટ ઉપર ક્લિક કરીને સેવ એઝ પીડીએફ પર ક્લિક કરી સેવ કરી લેવાનું છે. બટન ઉપર ક્લિક કરીને સેવના, તો તમારું કોલ લેટર સેવ થઈ જશે. ડાયરેક્ટ ઓપન નથી કરવાનું, મોબાઈલની સ્ટોરેજમાં જઈને ઓપન કરશો એટલે તમારું કોલ લેટર ઓપન થઈ જશે. તો ત્યારબાદ તમે એને પ્રિન્ટ કરાવી શકો છો ગમે ત્યારે. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.